ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના આર્થિક સહયોગથી તિહાઈ the music people આયોજિત અને પ્રસ્તુત 65માં ગુજરાત સ્થાપના દિન નિમિત્તે અને તિહાઈ the music પીપલના 40 વર્ષની ઉજવણી સ્વરૂપે ગમતા અને ગણગણવા ગમે તેવા ગજબ ગુજરાતી ગીતોનો ગુલાબી ગુલદસ્તો યશગાથા ગુજરાતની.
Pag Mane Dhova Dyo Raghurai, પગ મને ધોવા દ્યો રઘુરાય, પ્રભુ મને શક પડ્યો મન માય, હવે પગ ધોવા દ્યો હે રઘુરાયજી, ધોવા દ્યો રઘુરાય, પ્રભુ મને શક પડ્યો મન માય, હવે પગ ધોવા દ્યો હે રઘુરાયજી. વાહ કમલેશભાઈ વાહ. ઓ રજ તમારી કામણકારી મારી નાવનારી બની જાય જી, રજ તમારી કામણકારી મારી નાવનારી બની જાય જી, તો અમારી રંક જનની, તો અમારી ગરીબ જનની, હે જી આજીવિકા ટળી જાય, માટે પગ ધોવા દ્યો હે રઘુરાયજી, ધોવા દ્યો રઘુરાય. પ્રભુ મને શક પડ્યો મન માય, હવે પગ ધોવા દ્યો હે રઘુરાયજી. ધોવા દ્યો. હાલો બાપુ. સુની વાણી ભીલ જનની જાનકી મુસ્કાય જી, સુની વાણી ભીલ જનની શ્રી જાનકી મુસ્કાય જી. અભણ કેવું યાદ રાખે જોને, અભણ કેવું યાદ રાખે, ઓલા ભણેલા ભૂલી જાય. હવે પગ ધોવા દો હે રઘુરાયજી, ધોવા દો રઘુરાય. પ્રભુ મને શક પડ્યો મન માય, હવે પગ ધોવા દો હે રઘુરાયજી, ધોવા દો રઘુરાય, ધોવા દો રઘુરાય, ધોવા દો હે રઘુરાય. Thank you, thank you.
નાવમાં જ્યારે ભગવાન રામ એ નદી પાસ કરે છે ત્યારે નાવિક જોઈ જાય છે અને નાવિકથી પછી રહેવાતું નથી અને કહે છે, પગ તમારા ધોવા દ્યો રઘુરાય. અને ભગવાન પણ કેટલી અદ્ભુત વાત કરે છે કે તારું અને મારું બેયનું કામ સરખું છે, તું પણ પાર કરાવે છે અને હું પણ પાર કરાવું છું. સુંદર મજાનું પ્રસ્તુતિ, ગુજરાતના ખૂબ ગુણિયલ ગાયક, જેને અમે સૌ કાઠિયાવાડી કસુંબલ કંઠના નામથી ઓળખીએ છીએ, એવા અરુણ રાજ્યગુરુ દ્વારા આપ સૌની સમક્ષ પ્રસ્તુત થયું.